તો અમદાવાદ બાદ હવે સુરતમાં પણ ઇન્કમટેક્સ વિભાગે જાણીતા ઉદ્યોગકારો પર તવાઈ બોલાવી છે. ઉદ્યોગપતિ વસંત ગજેરા અને ચુનીભાઈ ગજેરાને ત્યાં દરોડા સહિતની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ડાયમંડ અને રિયલ એસ્ટેટમાં કતારગામ, પીપલોદ અને વરાછા વિસ્તારની ત્રીસથી પણ વધુ જગ્યા પર તપાસ હાથ ધરવામાં આવી છે. Surat સહિત મુંબઈમાં પણ આઈટીની ટીમો ત્રાટકી. સ્કૂલની ઓફિસ, ડાયમંડ ઓફિસ અને રિયલ એસ્ટેટ ઓફિસ ખાતે IT team દ્વારા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે.
અમદાવાદ બાદ સુરતમાં હવે ઇન્કમટેક્સ વિભાગ દ્વારા ઓપરેશન જે પાર પાડવામાં આવી રહ્યું છે, ત્યારે સુરતના મોટા ઉદ્યોગકાર અને હીરા ઉદ્યોગ સાથે જોડાયેલા આજે જાણીતા ઉદ્યોગપતિ વસંત ગજેરા અને ચુની ગજેરાને ત્યાં લક્ષ્મી ડાયમંડમાં ઇન્કમટેક્સ વિભાગ દ્વારા આજે દરોડાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. ડાયમંડ અને રિયલ એસ્ટેટમાં કુલ ત્રીસ જગ્યાઓ પર આજે દરોડાની કામગીરી છે હાથ ધરવામાં આવી રહી છે. હાલ આ સીધા દ્રશ્ય જોઈ શકો છો કે લક્ષ્મી આજે ડાયમંડના આજે દ્રશ્ય છે કે જ્યાં ઇન્કમટેક્સ વિભાગ દ્વારા તપાસ છે તે હાથ ધરવામાં આવી રહી છે. હાલ આ સીધા દ્રશ્ય જે જોઈ શકો છો કે આ જે કારખાનું છે લક્ષ્મી ડાયમંડ, તેમાં જે અલગ અલગ જે દસ્તાવેજીને પુરાવા છે તેની તપાસ છે તે ઇન્કમટેક્સ વિભાગ દ્વારા કરવામાં આવી રહી છે. Surat સહિત મુંબઈમાં પણ આઈટીની ટીમો દ્વારા કામગીરી છે હાથ ધરવામાં આવી રહી છે. સુરતના કતારગામ, પીપલોદ તેમજ વરાછા વિસ્તારમાં અલગ અલગ જગ્યાઓ પર તપાસ કરવામાં આવી રહી છે. સ્કૂલની ઓફિસ, ડાયમંડની ઓફિસ તેમજ રિયલ એસ્ટેટની ઓફિસ દ્વારા આઈટીની આજે ટીમ દ્વારા આજે કહી શકાય કે તપાસ છે હાથ ધરવામાં આવી રહી છે. તમામ દસ્તાવેજી પુરાવાની ચકાસણી છે તે હાથ ધરવામાં આવી રહી છે. એટલે અમદાવાદ બાદ હવે સુરતમાં પણ ઇન્કમટેક્સ વિભાગનું સુપર ઓપરેશન છે તે શરૂ થયું છે અને જાણીતા ઉદ્યોગપતિ વસંત ગજેરા અને આજે ચુની ગજેરાને ત્યાં દરોડાની કામગીરી છે હાથ ધરાઈ છે. કેમેરા પર્સન કેસી વઘાસિયા સાથે મિત્રો બાપરા, news capital.